મોઢવાડાને પાદર લીરબાઈ
પાણી ભરે.
લીલો લીલો ઘોડો મારી માને ગમે.
રાજા જનકની સીતાજી કુંવારા.
તેડાવ્યા મોટા મોટા ભૂપ ધનુષ નહીં ભાંગે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. ફરી એક વખત ગામડા ગામની માલિપા આપણે સરસ મજાના દસાઈ માતાજીની વાર્તાઓ સાંભળી, કીર્તનો સાંભળ્યા અને આજે પણ ગામડા ગામમાં જે માવડીઓ જે છે, મેં તમને શરૂઆતમાં જ કીધું કે ફોલો કરવા જેવી વસ્તુઓ ઘણી બધી છે. ભલે તમને જે ગમતું હોય તેમને તમે ફોલો કરતા હોય, લાઈક કરતા હોય, બહુ સારી વાત છે, પરંતુ સાથે સાથે આવી વાતો, આવી વાર્તાઓ, આવા કીર્તનો, આવા રાહડાઓ, ગામડા ગામની જે વાતો છે, જે પરંપરાઓ જે છે તે જાળવી રાખવા માટે એક નાનકડી કોશિશ છે. તમારા બાળકોને આવા વિડીયો બતાવજો, તમારી દીકરીઓને આવા વીડિયો બતાવજો કે જે ભવિષ્યમાં તેમને એમનું જે જીવન છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. સારી વસ્તુઓ જે છે તે પેઢી દર પેઢી આપણે આગળ વધારીએ અને તેના માટેની જે અમારી કોશિશ છે, આપ સૌ સાથ આપજો, સહકાર આપજો અને આવા વીડિયો બીજા લોકો સુધી પહોંચાડજો. બહુ જાજી વાતો આપણે કરવી નથી. માવડીઓને હજી ઘરે જઈને પણ ઘણું બધું કામ છે અને આતા કદાચ ધૂમ હે ઘરે જાય તો પણ આપણે એમની પાસેથી થોડીક વાતો સાંભળી અને ખાસ કરી આ દેશી જે પ્રાચીન રાહડા છે, લાખો રૂપિયા ગમે એને આપણે આપી દઈએ, પરંતુ આ રાહડાઓ, આ જે ટોન છે, જે ઝલક છે તે બીજી જગ્યાએ ખરેખર સાંભળવા નહીં મળે. તો ચાલો સૌથી પહેલાં આપણે રાહડા સાંભળીએ.
રાજા જનકની સીતાજી કુંવારા.
તેડાવ્યા મોટા મોટા ભૂપ ધનુષ નહીં ભાંગે.
હજી છે બાળ કુંવારા ધનુષ નહીં ભાંગે.
હજી છે બાળ
કુંવારા ધનુષ નહીં ભાંગે.
હજી છે બાળ કુંવારા ધનુષ નહીં ભાંગે.
દેશ પરદેશમાં લખ્યા
લખાવ્યા.
દેશ પરદેશમાં
આવ્યા છે મોટા મોટા ભૂપ ધનુષ નહીં ભાંગે.
આવ્યા છે મોટા મોટા ભૂપ ધનુષ નહીં ભાંગે.
રાજા લંકા નગરીથી રાજા રાવણ આવ્યો.
લંકા નગરીથી રાજા રાવણ આવ્યો.
આવ્યો છે ઈ કારી રાજા ધનુષ નહીં ભાંગે.
આવ્યો છે ઈ તારી રાજા ધનુષ નહીં ભાંગે.
ઋષિની સાથે રામ લક્ષ્મણ આવ્યા.
ઋષિની સાથે રામ લક્ષ્મણ આવ્યા.
આવ્યા છે બે બે ભાઈઓ ધનુષ નહીં ભાંગે.
આવ્યા છે બે બે ભાઈઓ ધનુષ નહીં ભાંગે.
હાકલ મારીને રાજા રાવણ આવ્યા.
હાકલ મારીને રાજા રાવણ આવ્યા.
આવ્યા છે ધનુષની પાસ ધનુષ નહીં ભાંગે.
આવ્યા છે ધનુષની પાસે ધનુષ નહીં ભાંગે.
ધનુષ સામી બાથ જ ભરી.
ધનુષ સામી
બાથ જ ભરી.
તસબી આંગળડી ભીસાણી ધનુષ નવ ભાંગ્યા.
તસલી આંગળડી ભીસાણી ધનુષ નહીં ભાંગ્યા.
એ સભારે સાજી ખડ ખડ હસે.
સભારે સાજી ખડ ખડ હસે.
લાજો છે લંકાનો રાજા ધનુષ નહીં ભાંગ્યા.
લાગ્યો છે લંકાનો ભૂપ ધનુષ નહીં ભાંગ્યા.
એ સલામ ભરીને રામચંદ્રજી ઉઠ્યા.
સલામ ભરીને રામચંદ્રજી ઉઠ્યા.
ગુરુજીને પ્રણામ કીધા ધનુષ નહીં ભાંગ્યા.
ગુરુજીને પ્રણામ કીધા ધનુષ નહીં ભાંગે.
ધનુષ પાસે રામજી પધાર્યા.
ધનુષ પાસે રામજી પધાર્યા.
એ તસબી આંગળડી અડાડી ધનુષ ગયા ભાંગી.
તસલી આંગળી અડાડી ધનુષ ગયા ભાંગી.
ધનુષ ભાંગ્યું ને થયા ત્રણ કટકા.
ધનુષ ભાંગીને થયા ત્રણ કટકા.
એ ઉતાર્યો ભૂમિનો ભાર ધનુષ રામી ભાંગ્યા.
ઉતાર્યો ભૂમિ કેરો ભાર ધનુષ નહીં ભાંગ્યા.
હાલો મારો વનમાં સારે ધીન વગાડે રૂડી વાંસળી રે લોલ
રે લોલ.
રાધા ગોરિયા સો પાલવના ઝાડ કે શીતળ સાયનો રે લોલ.
રાધા ગોરિયા સો પાલવના ઝાડ કે શીતળ સાયણા રે લોલ.
રાધા ગોરીની આયુ તારો પાત કે ન્યા બેસી જમશું રે લોલ.
સવારે સૂર્ય મારે લોલ.
પ્રભુજી કિયા ઉતારું પાત કે કિયા બેસી જમશું રે લોલ.
પ્રભુજી કિયા ઉતારું ભાત કે કિયા બેસી જમશું રે લોલ.
રાધા ગોરિયા સો પાલવના ઝાડ કે શીતળ સાયનો રે લોલ.
રાધા ગોરિયા સો પાલવના ઝાડ કે શીતળ સાયણા રે લોલ.
રાધા ગોરીની આયુ તારો પાત કે ન્યા બેસી જમશું રે લોલ.
રાધા ગોરીની આયુ તારો ભાત કે ક્યાં બેસી જમશું રે લોલ.
રાધા ગોરી સામે થઈ રે ધન કે દિન પાસા વાર રે લોલ.
રાધા ગોરી સામે કાંઠે દિન કે દિન પાસા વાર જો રે લોલ.
પ્રભુજી તમારા સારે લધેન કે અમથી પાસા નહીં વરે રે લોલ.
પ્રભુજી તમારા સારે લગીન કે.
મિત્રો, ખૂબ સરસ મજાનો રાહડો માળ્યો માવડીઓ પાસેથી સાંભળ્યો. ખૂબ સરસ મજાનું એમ કહેવાય કે ભગવાન કૃષ્ણનું ગીત જે છે તે આપણે રાહડા સ્વરૂપે, અને ખાસ કરીને જ્યારે ગામડા ગામમાં રાહડા હોય, ગામડા ગામડા ગીતો ગવાતા હોય, ત્યારે આપણે આપણા સંત શ્રી નાથા હાથને ના ભૂલી શકીએ, લીરબાઈ માતાજીને ના ભૂલી શકીએ. અને દરેક માટે, ના માત્ર મેર સમાજ માટે, પણ જેને એમ કહેવાય કે અઢારે વર્ણ માટે જે સ્મરણીય છે, જે એમ કહેવાય કે જે પૂજનીય છે, એવા આપણા દેવી દેવતાઓને આપણે યાદ કરવા જ રહ્યા. તો આ માતાજીઓ જે છે તે ખૂબ સરસ મજાનો નાથાતાનો જે રાહડો છે, જૂનવાણી રાહડા કેમ રીત કઈ રીતના ગવાતા, આપણે ઘણા બધા નાથાતાના, લીરબાઈ માતાજીના ગીતો, ભજનો, રાહડાઓ ખૂબ સાંભળ્યા છે, પરંતુ ખરેખર એની જે અલગ કેવી હોય એ સરસ મજાની આ માવડીઓ પાસેથી આપણે સાંભળશું.
ખોલે રે પાણે દાંડિયારી રમે રમે બળાયું મેળના તાણી ભડસે પારી રે હાલારમાં બોલાવી.
બોલે રે પાણે દરિયાએ રમે રમે તારું ઢોલ નાતાણી ભરસે ભારી રે હાલમાં બોલાવી.
યાડે રે ડુંગર નાથો રે ઉતરો ઉતરો રે સુરે નાગના તાણી પડશે પારી રે હાલારમાં બોલાવી.
આડે રે ડુંગરે નાથો રે ઉતરો ટાણે કામના તાણી ભરસે પારી રે બોલાવી.
ડાબી રે ભુજમાં ભેરું રે બોલે માથે રામ કાન થાય ના તાણી પડશે પારી રે હાલારમાં હાકી બોલાવી.
ડાબે રે પડખે ભેરવી બોલે માથે માથે થાય નાતાણી ભરસે ભારી રે હાલમાં બોલાવી.
નાથાની નાની નાથો રે જન્મો જન્મો ગળાનો મેળના તાણી પડશે પારી રે હાલારમાં હાકી બોલાવી.
નાથાની માઈ નાથા રે જન્મો જન્મો વરણાયો મેળાણી ભરસે ભારી રે હાલમાં બોલાવી.
આવ્યો રે રાજા ગામને રે પાદર બેની રે જુએ વાટના તાણી પડશે પારી રે હાલારમાં બોલાવી.
આવ્યો રે રાજા ગામની વાટું જુએ નાથાણી ભરસે ભારી રે હાલમાં બોલાવી.
મીરા પાણીના પિતા રે જાવ પાસો રે વીર નહીં વિના થોણી ભળશે
ભારી રે હાલરમાં કી બોલાવી.
આવો ની વીરા પાણી લાવ્યો પાસો
મોઢવાડાને પાદર લીરબાઈ
પાણી ભરે. લીલો લીલો વડો મારી માને ગમે, મોઢવાડાને લીરબાઈ પાણી ભરે.
લાંબો ઘુમરો.
લીલો લીલો વડો મારી માને ગમે, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે. લીલો લીલો વડો મારી માને ગમે, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
સોનલાઈ ઢોણી માથે બેલા શોભે, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
ભક્તોને રૂપી મારો રામો પીર આવે.
ભક્તોને રૂપી મારો રામો પીર આવે.
આવીને લીરબાઈ પાસે પાણી માગે.
પાણી માગે, અમે તરસાને મારા ઘોડલા તરસા.
લાંબો ઘુમરો લ્યો.
મારો મારા વીર તમે પિયો ને તમારા
ઘોડલા પાવો. મારો મારા વીર તમે પિયો ને તમારા ઘોડલા પીવાવો.
બલાવારે તો દેખાય દ્વારકાનો નાથ, રણુજાનો રાજા મારો રામો
પીર. ખોલાવારે દેખાય રામો પીર, સુવર્ણનો રાજા મારો રામો પીર.
મોર લીરબાઈ માની વાહે રામો પીર, લીરબાઈ માના બેડલા અધર મારા
વીર. મોર રામો પીર, લીરબાઈ માના બેડલા મારા વીર.
સાવરે સોનાના માઈ બાજો ટડરા સત ઉપર માઈ આસન આપ્યા.
સાવરે સોનાના માએ બાજો ઠઢરા, સતને ઉપર માઈ આસન
ભાવેથી લીરબાઈ માં ભોજન પીરસે, તમે જમો ને મારા રણુજાના રાય.
ભાવેથી ભોજન પીરસે, તમે જમો ને મારા રણુજાના રાય.
મોઢું મલકાવીને બોલ્યા રામો પીર, તમે પરણે લાગે બાળ કુંવારા.
મોઢું મલકાવીને બોલ્યા રામો પીર, તમે લાગે કે બાળ કુંવારા.
એવું ન બોલો મારા વીર રામા પીર, બ્રહ્મચારી મારે ભક્તિ કરવી.
એવું ન બોલો મારા રામા પીર, બ્રહ્મચારી થઈને મારે ભક્તિ કરવી.
એવું ન બોલો મારા બેન લીરબાઈ માં, સંસારી થઈને ભાવે ભક્તિ કરો.
એવું ન બોલો મારા વીરબાઈ, સંસારી થઈને ભક્તિ કરો.
તો મિત્રો, આજે કાર્યક્રમ હતો, આજે પ્રોગ્રામ હતો, દસાઈ માતાજીના દોરા નિમિત્તે હતો. દસાઈ માતાજીની વાર્તાઓ કરી, કીર્તનો કર્યા, રાહડાઓ કર્યા. આપણે બધે ખૂબ બધે ફરવા અને પિકનિક ને રિસોર્ટો ને આ ને તે ખૂબ જતા હોય, પણ ખરેખર સાચો આનંદ જે છે, આપણને એવું થાય કે આ માવડીઓ જે છે એ લૂંટે છે, ભગવાનનું ભજન કરે છે, સત્સંગ કરે છે અને આ નિમિત્તે કાંઈક ને કાંઈક સત્કાર્ય જે છે, ભગવાનનું જે ભજન છે તે કોઈને કોઈ બાને કરે છે. આશા છે આપ સૌને ગમશે અને સાથે સાથે આવી વાતો, આવા વિડીયાઓ તમારા સંતાનોને બતાવો, તમારા બીજા લોકો સુધી પહોંચાડો. અને આખું હવે કદાચ આજ કેટલામો દી છે? આજે આઠમો દી. હવે કેટલા દી રહ્યા? હજી 3 દિવસ છે, 10 દિવસ હોય એવું ને?
ગુરુવારે છે દશામાના.
ગુરુવારે, આજે સોમવાર છે, ગુરુવારે દશામાનું વ્રત છે. તે દિવસે પાછું જે દોરાને જે કંઈ ઉજવવાનું હોય, માવડીએ કીધું એ રીતના ઉજવશે. પાછા ફર્યા એક વર્ષે બધાય પાછા મળશે. ત્યાં સુધી બધા આનંદમાં રહીએ, સુખી રહીએ, ખુશી રહીએ, નિરોગી રહીએ. આપણે ખાસ તો આ ડોહી માવડી બધી એવું કંઈ ટૂંકમાં નિરોગી રહીએ એટલે બધું આવી ગયું. અને એ પણ શાંતિથી રહીએ, ઘેર વહુની પણ શાંતિથી રહેવા દઈએ એવી ભગવાન પાસે પ્રાર્થના કરું. ને બધાય પાછા આવા નવા કાર્યક્રમો મળતા રહીએ, ખાલી હસી મજાક કરીએ. પણ ખરેખર જ્યાં સુધી આપણે કહેવાય ને કે આવા કવચો આપણા ઉપર છે, ત્યાં સુધી આપણે પણ એમના આશીર્વાદથી ખૂબ સારી રીતના જીવીએ, ખૂબ આગળ વધીએ, ખૂબ પ્રગતિ કરીએ અને એમના આશીર્વાદ કાયમ આપણા માટે બની, આપણા ઉપર બની રહીએ એવી ભગવાન પાસે પ્રાર્થના કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.